ટાટા પછી વાહ વાહ રે વાહ, જીયાંશ ટાટા કરતા આવડી ગયો. હા, ટાટા કરે જો.
Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, એટલે કે પહેલાં તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. અત્યારે થઈ ગયા છે 9:30 અને મારે થોડુંક કામ કર્યું છે અને થોડુંક બાકી છે. અને અમારા ભાઈ છે ને સવારમાં મારી હારો હાર ઉઠી જાય છે, એટલે એને પણ સાચવતા સાચવતા કામ કરવાનું હોય, એટલે મારે છે ને કામ બહુ મોડું થઈ જાય. સવારનું કામ કરીને હવે હું થઈ ગઈ છું ફ્રી, એટલે હવે આપણે રસોઈની તૈયારી કરશું. અને જીયાંશ તે છે ને નાઈને સૂઈ ગયો. એને આપણે નવડાવીએ ને એટલે એને છે ને નીંદર આવી જાય સરસ મજાની. તો હવે એ સૂઈ ગયો છે અને હું છે ને રસોઈની તૈયારી કરી. મારે છે ને આજે છે ને આ ઘીસોડાનું શાક કરવું છે અને એમાં બટેટા ઉમેરવા છે. અને આને છે ને ઘણા તુરિયાઈ કહે છે. તમે શું કહો છો ને એ મને કમેન્ટમાં છે ને જરૂરથી જણાવજો. મારા મમ્મીને તો આને તુરિયા કહેતા અને અહીંયા છે ને આને ઘીસોડા કહે છે બધાય.
ક્યાં ની એમાં પેડીસ કામ ગઈ.
આ જો તુરિયાનું શાક બનાવ્યું છે, સંભારો છે, રોટલી છે. અને રાજવીર સ્કૂલેથી આવી ગયો છે, જમવા બેસી ગયા. અને આ ભાઈ જો અમારે જો હક નથી, ખોળામાં બેઠો છે તોય. જમવું જ તારે? હે, લઈ લ્યો તો આને. જો અમારા ભાઈ હવે છે ને ન્યા બેઠા હો, ન્યા બેસશે ને તોય હક નહીં હોય. હા, જમીન સુઈ ગયા હતા, હવે ઉઠ્યા છે. જીયાંશભાઈ તો સૂતા જ નથી અને રાજવીર તો હજી સૂતો જ છે. જો વિશાલ છે ને જીયાંશને રમાડે છે અને મેં ચા મૂક્યો છે. હવે ચા થઈ ગયો છે મારો રસોડામાં. હા, ચા થઈ ગયો છે અને આને જો જીયાંશ ચા પીવાની ઉતાવળ છે. આય વિશાલ છે ને ક્યાંક બહાર ગયા ચા પીને, તો રાજવીરે એની હારે નીકળી ગયો, કારણ કે આજે છે ને રાજવીને હોમવર્ક નહોતું અને આજે જ એક્ઝામ પૂરી થઈ ફર્સ્ટ ટર્મની. અને મારે એટલા કપડાં સંકેલો જ, પણ એ પહેલાં છે ને આ જીયાંશને માથું ઓળાવું, કેમ કે જીયાંશ ઉઠે ને તો જો એના માથાની હાલત કંઈક આવી હોય, પરંતુ છે ને નહીં વારવા દે, ચોટલી તો વારવા જ નથી દેતો. પરાણે વારવી પડે છે અને એના વાળ છે ને મોટા થઈ ગયા છે. જ્યારે 1.25 વર્ષનું થાય ને ત્યારે એના વાળ કપાવાશે, એટલે કે ટકો થશે, ત્યાં સુધી ન કરાવાય અમારે. તો આવી રીતે તમારે છે ને માથું ઓળાવવાનું જીએસનું. અમારે છે ને 10 મહિનાના ભાઈ છે પણ. આજે રાતની રસોઈમાં બનાવ્યું છે ભાખરી, ગાંઠિયાનું શાક, સંભારો, છાશ અને એ છે ને જમવાનું વિશાલ માટે બનાવ્યું છે, પણ મને ને રાજવીને છે ને ગાંઠિયાનું શાક ન ભાવે એટલે અમે છે ને અમારા માટે ચા ભાખરી બનાવી છે. આમ પણ રાજવીર અને હું છે ને ચા ભાખરી મજા આવે છે અમને ખાવાની. કા રાજવીર?
બહુ મજા આવે. જ્યાં માટે ચા ભાખરી ભાવે છે, મજા આવી ગઈ.
ઓહો હો હો. અને વિશાલને છે ને ચા ભાખરી નહોતી ખાવી એટલે એને છે ને ગાંઠિયાનું શાક બનાવી દીધું યાર. અને હવે હું કામ કરીને થઈ ગઈ છું ફ્રી અને વિશાલ અને જીયાંશ તો સૂઈ જ ગયા છે. ખાલી રાજવીર જાગે છે, મોબાઈલ જોવે છે, એ હમણાં સૂઈ જશે.
અને આમ તો આજે આપણે ગરબા જોવા જવાનું હોય, પણ અમારા જીયાંશ 9 વાગ્યામાં સૂઈ જાય, એટલે આ વર્ષે ગરબા જોવા તો મારે નહીં જ જવાય. જોઈ હવે એકાદી વખત જાશું, એક બે વખત. આજે તો સૂઈ જ જવાનું રહેશે, કેમ કે જીયાંશ સૂઈ જ ગયો છે 8:30 વાગ્યામાં. એટલે આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. બધાને ગુડ નાઇટ. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કરી દેજો લાઈક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.